એ જાગરિયા ડોન નાખ
નવ બધું છે ચંદુ.
સ સ
સ
ભાઈ, મને પંદર દાડામાં સારું થઈ જાય તો અમને ફોન કરજો લે ભાઈ.
સાચું કલાજી દુરાજી સાચું.
સાચું. ફોન કરીએ અને ભુવાજી અમારે એક જણો હજુ છે, બરાબર?
હમ
એનું કઈક જોજો ને, તમે કહેતા હોય તો બોલાવી લો એને.
હા, બોલાય લો એના.
હારું હારું.
હા, મારે પતી જાય ને, આજે આયા તો એક જ રાતે બધું પતી જાય ને યાર.
હા હા,
બોલે ને.
ચંદુ ચંદુ ફોન કરીને પેમેન્ટ કરીને હતો ને.
પેમેન્ટ ફોન કરું હું, બરાબર?
હા, કરો કરો.
હારું હારું હારું.
તો કેમ બેસીએ થોડું.
એ
બુવાજી કઈ કરશો? ચા પાણી કઈ કરશો?
ચા પાણી તો કરશું, કારણ કે રાતના વાગ્યા છે બે.
બરાબર.
ચા પીવડાવ તો બહુ સારું.
તું અલે હારું મોરેશ તો પતિજી. હા બુવાજી, મોરેશ નહીં, પાણી વાણી પીશો?
પાણી
હા, પોણી વાણી પી.
તમે આ લાયા તમને આપણને આખું ડેગલું પાણી પીવડાવી દીધું. હવે તમે કેટલું પાણી પીવડાવ તમે કહેશો?
આ તો બુવાજી લો, એક કામ કરો, વિમલ ખાવ.
એટલે લાવ ના, ચાવવા માટે કંઈક તો જોઈશે.
અરે આવો જ છે, આવો જ છે. બે આવો, પેલો પેમી લઈને આવો, બરાબર ભુવાજી?
હા,
ચંદુ એને કે અચીલ લાવા.
હા હા, આવો, વાંધો નહીં, મેં કહી દીધું.
બે વાગ્યા, ઉતાવળ થોડી ઝટ કરાવજો.
ના ના, જટ આવો જ છે.
કારણ કે હજુ અમારે કાલ રાજસ્થાન જવાનું, ખબર તો તમને.
રાજસ્થાનમાં લેબડા ઉપર ઝંડ ચડી જાય તો
પણ બુવાજી અમારું બધું પૂરું કરતા જજો.
હા, તમારું પતી જશે.
અમારે ખાલી આટલું પૂછ.
બતાવી દઈએ.
ઠંડી લાગે તમારું
ચાદર ચાદર લાવ ઉભા રહો. ચંદુ બિહારજી ચાદર લાવો.
સારું. હા હા, બે
તમારું ને તમને બધાને પૂરા કરી દેશું. એટલે એટલે તમારું દુઃખ પૂરું કરી દેશું એમ બધું.
હમ
દુઃખ પૂરું કરી નાખ.
હા, દુઃખ.
હા તો બરાબર.
બુવાજી, તમે તો લાગે રમેલમાં રમેલમાં ઝાપોટે ના ખવડાવો તો સારું છે તમે.
એ ચંદુ, આ બુવાજી કે બોલે?
ના ના, કશું નહીં થાય.
ભાઈ, ચાદર ઉઠાડો, ચાદર ઉઠાડો, ચાદર ઉઠાડો.
ભોજન ચવાણું ખવડાવે છે. મને બહુ ભોજન ચવાણું લાવે. પણ ભોજન ચવાણું ખવડાવે છે તો.
અરે છોડાવો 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 ફટાફટ, નકર પેલા ટકલો કરી નાખે ભુવાજી, ટકલા કરી નાખશે.
એ બુવાજી, હલવાણા હલવાણા.
એ ચંદુ સમજાય ને.
હે બુવાજી, એ આ બાલ કેમ આમ કે છે?
આહાન વર્ગીયો લાગતો નહીં.
આ બારે વર્ગવાળ. હા ભુવાજી, જો કઈ.
આ તો બહુ માથા બહાર રહી
અરે અરે, એ એ એ એના સાઈડમાં બે હાથ ચંદુ.
અને મને હાથે ચમ રૂમાલ બાંધ્યો?
હા, હાથે માથું ચડ્યું.
એટલે હારું આના હાથે માથું, હારું હાથે માથું હોય તો
એટલે બુવાજી હાથે માથે જડા નોકરી માથે ચડ્યું હોય, પાછળ ચડી રાડા હાથે તમને ચડી લે.
હારું ડખાવાળું કોમ છે.
ડખા ડખા બુવાજી હલવાણા
આ વર્ગ્યું લાગતું નહીં, આવું નાટક કરે બોલ.
લાગે.
વર્ગ્યું હોય તો આપણા જોડે જ ના બે પેલી છેલ્લી તો આપણી માથ ભૂવો જ નાખવામાં
આપણે આપણે જૂતા કે જૂઠું યાર મારું.
એ જ નહીં ખબર પડતી. એ વાળા સ્ટોરી સાઈડમાં બે
એ, હા હા, બેહાડે બેહાડે, ચંદુ સાઈડમાં લઈ લે.
ચંદુ આની મેલ્યા ને.
એ, એ, હજે.
એ તો હમણાં મારા દાદા ધૂનશે ભાઈ, ખબર પડી ગઈ.
હા, બોલાવો તાર દાદાને બોલાવો.
રેડી કઈ ગયા હતા?
રેગલી ચલાવવાની.
હા, જણાવો.
આ નવ ગીત ટ્રેન્ડિંગમાં ચાલે એ ગાવાનું.
કયું?
એ આના લો એ બીક લાગુ. ટ્રેન્ડિંગમાં જાગે ટ્રેન્ડિંગમાં.
હે ગલાજીમાં મન ડમોયો બુવાજીના ગલાજીમાં મન ડમોયો. એ એ
અલે આ તો લાલ હાડી વાળી ધૂણા છે લે ભાઈ.
એ ના ના ભાઈ, હું તો બીજી વાર ધોવા આવ્યો.
લે હારું, આ તો મને ખોટા પાડશે જ શું લે.
બોલ છે ને, બીજી રાખશે આ બધા ભેગા થઈ.
એ હારું કોક કરવું પડશે.
તમને ઊંધું ઊંધું બોલ દો.
ઓ ઓ
એ પકડ, એ એ પેન પકડાના.
હા ભાઈ, મેલા માર.
ઓ જાગર એવું લાગતું ઓલો બે મારવી પડશે.
ભુવાજી આવું કરું પણ તમને મારા હતો કોકના.
બે આ લોણ.
એ એ ભુવાજી ભુવાજી,
અરે આ તો ઓના ના વાગે, પેલો લાલ ડોહા હતો ને ઓબલા ઉપર હતો ને લાલ ડોહા, ઈના વાગ.
તમે ટેન્શન ના લો, આમ બધું નહીં ભગવાન બધું.
હા, ના ના વાગા, ભૂત ના વાગા.
ના ના કશું ના થાય.
હા હા, તો વાંધો
એ શાંતિ બે જા. એ ડોહા શાંતિ બે.
તો બુવાજી અમે મારી.
તો બેહી જો શાંતિ.
અમે મારીએ કેમ કે અમને બહુ બીવડાવે.
હા મારો, તમે મારો. પંદર દાડા મુદ્દા લે અને ગલાજી ધુરાજી જલેબી જે થતી એ આલવી પડશે.
વાંધો નહીં ભુવાજી, કરી નાખશું. ખાલી આ બે હા
હા
પણ જલેબી રાજસ્થાનની જોઈશે હો અમારે.
કમ્પ્લીટ થઈ જાય. અરે
હા
રાજસ્થાન
રાજસ્થાન વાંધો નહીં, રાજસ્થાન જઈશું બસ.
હા
પેલો બાલમેલ આવ્યો ને વચ્ચે, રાજસ્થાન બાલમેલ પછી લાવી પછી.
એ તો મુન બાબર બે હતો ખરા.
હા તો વાંધો નહીં, તો તો મટી જશે આમનો હવે.
શું કહો?
હાલો.
બસ તો અને તમારા માતાનો વ્યવહાર હા ને,
હા અને અમારે ગાડું ભાડું જે થતું હોય આલવું પડશે.
હા, એ અમારો વ્યવહાર
એટલે પંદર દાડા ફરી ને
હા પંદર દાડા,
પંદર દાડા, પંદર દાડા.
તમારી મુદત અમારા બે નહીં થાય ને, બસ તો ભુવાજી આટલું જ જોઈએ
પંદર ના હોલ દાડા નહીં થાય. હા નહીં થાય.
બુવાજી
હા
બસ. તો
એ અમારો સેવાડો છે સાપરો, અમે ઘેર જઈએ રે.
ઘરે જા ભુવાજી, હા ઘરે જા
અમારો શેતરમાં છે સાપરો,
પછી તમારા ઘેર રાહ જુઓ.
ભુવાજી ને બૈરો
અમે ઘેર જઈએ રે.
હા, ચાર બૈરો, ચાર બૈરો.
ભુવાજી ચાલ બૈરો
અમાર ચંદુ કઈ નહીં.
અમે હવને કહીએ રોમે રોમ, અમે હવને કહીએ રોમે રોમ,
ત્રણ તો પૂરા.
બાય બાય
અમારો સેવાડો છે સાપરો.
બસ બુવાજી.
મેડમ આવજો હો.
હા બુવાજી, તમે ત્રણ બૈરા ચાર બૈરા કીધું, અમાર ચંદુ નું ચારે આવશે.
એ આલા પ્યાવનાની મગા મગા.
કરીએ એમનું, આમનું પતી જાય ને પછી ભાઈ આમનું કરીએ.
પંદર દાડા ફરી કોક કરજો અમારું તાણા આવો ને તાણા અમાર બૈરો બૈરો નું ચાલુ ના બૈરો નહીં.
સો ટકા, સો ટકા.
એ બુઆજી મારું કરજો. હા
ત્યારે તમે હાજર.
એટલે આનો બીમાર હતો ને?
અને અમારે મારી ડફંડર આવવાની છે રાજસ્થાનજી, પેલા ખાવા આવજો અમારા મંદિરે.
ડફંડર
હા બુવાજી,
ડિફેન્ડર, ડિફેન્ડર ગાડી અમારે ગિફ્ટ આપવાના,
ડિફેન્ડર ગાડી,
દસ કરોડ વાળી પેલી.
ગિફ્ટ આપવાના.
પેલી દસ કરોડ ની ગાડી
હા, ગિફ્ટ આપવાના ભુવાજી અમારે.
હા
ગિફ્ટ આપવાના.
ગિફ્ટ, ગિફ્ટ. એમનું કામ થઈ ગયું.
વાંધો
પણ રાજસ્થાનના લેબડા ઉપર પેલા હુકા લેબડા હોય ને, એની ઉપર ઝંડર ના ચૂડેલો હતી ને, એ ઉતારવાની અમારે કાલે.
અને તમારી કોઈ ઈચ્છા ગાડી બાડી આલન તો આવજો હો.
ના, એ કશું જ નહીં બુવાજી, કશું જ નહીં.
આ તમે લેતા નહીં ખાલી, આ તો
વાંધો નહીં, વાંધો નહીં, અમે આપ
એ ચંદુ, શું વાત કરસ તું?
કહીએ છે એમ.
આપણી જોડે પૈસા નહીં ને યાર.
ના ના આપણે કંઈક આપીશું હેડ ને એ તો.
આ તો તમારો વિચાર હોય તો એમ.
ચાલ દેશ.
આ તો અમે જોવા જઈએ, અમારે ઘેર ગાડીઓનો તો આખો વાડો ભરેલો.
કેટલા પૈસા આપવાના થાય?
રોલ્સ રોયલ હા ને, એ તો અમારે ઘેર ધૂળ ખાય.
રોલ્સ રોયલ?
હા, ધૂળ ખાય.
ના હોય.
રોલ્સ અને રોયલ.
તો યાર વાત જ ના થાય.
આ બધા સ્કોર્પિયો વાડો પડી રહી સ્કોર્પિયો તો.
ના હોય.
હા, અમારે તો ભુવાજીને બહુ બધે આમંત્રણ આપે.
તા.
એવું?
તો તમિલનાડુ તો અમારે તો, હા, તમને ખબર નહીં, અમારે તો હજુ બહુ બધી રમ- જાતરમાં બાતરમાં જવાનું.
તો ગાડીઓ
અમારે તો પાકિસ્તાન, તમિલનાડુ, યુપી, બિહાર, આ બધે મધ્ય આ મધ્ય પ્રદેશના એ બધે તો હજુ બાકી છે.
પણ કાલે કહો તો પાકિસ્તાનમાં કેટલા પૈસા મળવાના?
અરે પાકિસ્તાનમાં નાવડું આવવાનું.
નાવડું આવવાનું?
હા, પૈસા ભરેલું ને.
એવું?
કેટલા પૈસા આવે બુઆજી?
અંદર આવે.
ઓછામાં ઓછા સો નેવું કરોડ રૂપિયા તો હશે જ તે.
પણ પાકિસ્તાન તો બહુ ગરીબ નહીં?
એ તો અમે પૈસા વાળું બનાવ્યું પાકિસ્તાનમાં.
પાકિસ્તાન
આ ભુવા ભુવા
આ બધે અમારી બાધાઓ ચાલે છે.
એવું?
હા, બધા બહુ બધા બાધા.
એ ગાડી જયેશ કરોડા, સચિન મહેમદપુરા ટ્રેન્ડિંગમાં ચાલે હતા.
હું વાત
એવું?
હા.
યાર, વાત જ ના થાય.
હારું હારું.
તમારે યાર એવું કઈક કરશું અમે તો.
હા હા વાંધો નહીં, તમારી દયા થાય બધું કરીશું અમે.
ચલો.
હા, તો અમે રજા લઈએ હવે.
હા હા.
ચલો, જય માતા.
જય માતા.
જય માતાજી.